નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, વાત કરવાની છે આજે આંતરિક કલહની. આપણે વાત કરીએ સૌથી પહેલાં જે પ્રકારે ભાજપની અત્યારે ચર્ચા આજે કરવાની છે, કારણ કે જે પ્રકાર આપણે ચૂંટણીમાં પણ જોયું, લોકસભાની ચૂંટણી, અને તેમાં ઘણો બધો આંતરિક કલહ કે જે ભાજપમાં સામે આવ્યો હતો અને એ ચૂંટણી બાદથી જ આપણે જોતા આવ્યા છીએ કે અંદરો અંદરનો આંતરિક કલહ કે જે ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહેતો હોય છે. આજે પણ એ જ વાત કરીશું, Gujarat ની વાત કરીશું. આની પહેલાં આપણે વાત કરીએ, થોડા સમય પહેલાં પણ એક એ જ પ્રકારે એક લેટર કાંડ કે જે સામે બનાવટી કોઈપણ જે પત્રિકા જે કાંડ સામે આવ્યો હતો અને તેના મામલે પણ ઘણી બધી રાજનીતિ કે જે રમાઈ હતી. ત્યારબાદ હવે વધુ એક આવો જ બનાવ સામે આવ્યો છે. અમરેલીના આપણે વાત કરીએ તો કૌશિક વેકરિયા અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા કે તેમને બદનામ કરવાના કાવતરા હેઠળ એક નકલી લેટર વાયરલ કરવામાં આવ્યો. અત્યાર સુધીની તપાસમાં એ સામે આવ્યું છે, જેમાં ભ્રષ્ટાચાર સહિતના મોટા આક્ષેપો તેમના વિરુદ્ધ કરવામાં આવ્યા છે. ત્યારબાદ એ પણ સામે આવ્યું, કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવી હતી અને કાર્યવાહીમાં એ વાત સામે આવી કે આ નકલી લેટર એમને બદનામ કરવા માટે આવ્યો અને એમાં ભાજપના જ અન્ય નેતાઓ સામેલ છે, જેમાં આપણે વાત કરીએ તો મનીષ વઘાસિયાનું નામ સામે આવ્યું હતું અને ત્યારે પોલીસે કાર્યવાહી કરી અને તેમના સહિત ચાર લોકોને ધરપકડ કરી હતી. પરંતુ તેમાં એક યુવતી પણ સામેલ હતી જે પાટીદાર સમાજની દીકરી હતી અને જે કહેવામાં આવી રહ્યું છે કે તે ત્યાં માત્ર નોકરી કરતી હતી, નવથી પાંચની જોબ કરતી હતી અને તેણે માત્ર લેટર ટાઈપ કર્યો હતો, તેને જે કહેવામાં આવ્યું હતું તે કર્યું હતું. પરંતુ પોલીસ એવું કહી રહ્યું છે કે તમામ પુરાવાઓ છે, વોટ્સએપ ચેટ છે અને તે આધારે તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ મામલો વધારે ત્યારે ગરમ થયો જ્યારે એક સરઘસ કાઢવામાં આવ્યું અને તેના મામલે કોંગ્રેસ નેતાઓ હોય કે પછી પાટીદાર સમાજ હોય કે પછી અન્ય જે લોકો હોય તેમના દ્વારા પોલીસની કામગીરી પર રોષ જોવા મળ્યો. ઋષિકેશ પટેલે ગઈકાલે પણ જણાવ્યું કે તે સરઘસ નહોતું પરંતુ રિકન્સ્ટ્રક્શન હતું. સામે કોંગ્રેસ નેતાઓએ આક્ષેપ કર્યો કે જ્યાં એ નોકરી કરતી હતી તેનાથી બીજી કોઈ જગ્યાએ જઈને રિકન્સ્ટ્રક્શન કઈ રીતનું તે કરી શકે છે. આ સિવાય પોલીસની કામગીરી કે અડધી રાત્રે જે મહિલાની જે યુવતીની ધરપકડ કરવામાં આવી તો કાયદાની વિરુદ્ધ જઈને તે યુવતીની અડધી રાત્રે ધરપકડ કેમ કરવામાં આવી તેને લઈને પણ સવાલો ચોક્કસથી ઉદ્ભવ્યા. અને આજે પણ જે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું કે સમગ્ર પ્રક્રિયા કાયદાકીય રીતે થઈ છે, આ પ્રકારે એક નિવેદન પણ પોલીસનું સામે આવ્યું છે. હવે આ મામલો કે જે વધુને વધુ વળાંક ભરી રહ્યો છે, એક બાદ એક જે પ્રકારે આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ સામે ચાલીને થઈ રહ્યા છે, ત્યારે પોલીસે જે પ્રકારની કામગીરી કરી છે અત્યાર સુધીમાં તેની આપણે ચર્ચા કરીશું અને તેને લઈને સાથે જ જે પ્રકારની અત્યાર સુધી ચર્ચાઓ સામે આવી છે તેના મુદ્દે આગળ આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. સૌથી પહેલાં Ruzan Khambatha છે, સામાજિક કાર્યકર, અને તેમની સાથે છે R.M. Bhadauria, નિવૃત્ત DySP. બંનેનું સ્વાગત છે Nirmana News માં. સૌથી પહેલાં તો રુઝાનજી, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે સમગ્ર ઘટનાક્રમ અત્યાર સુધીનો રહ્યો છે, આપે પણ તે ઘટનાક્રમ જોયો છે, શું કહેશો અત્યાર સુધીની જે પણ કાર્યવાહી થઈ છે? ભાજપ કોંગ્રેસ તરફથી જે આક્ષેપ પ્રતિ આક્ષેપો પણ થયા છે, કોંગ્રેસ દ્વારા ઘણા બધા થયા, આપની પ્રતિક્રિયા શું છે સૌથી પહેલાં ઘટનાક્રમ જોઈને?
સર, સૌથી પહેલા તો એકચ્યુઅલી આ બધું પોલિટિક્સ રમાઈ રહી છે, એમાં બીજા શું કહેવાય, જે નિર્દોષ લોકો હોય, ઘણા નિર્દોષ હોય કે તો હવે ખુલશે કે પીસાઈ રહ્યા છે. એકચ્યુઅલ જોવા જઈએ તો આજે અત્યારે આપણે નવું ચાલુ કર્યું છે બધું, શું કહેવાય પેલું પરેડ પરેડ તો સૌથી પહેલા તો મારે એ કેવું છે સર કે ને જેને ટ્વિસ્ટ કરે છે રિકન્સ્ટ્રક્શનમાં, પણ જયારે આપણે પરેડ કરીએ છીએ તો સર જયારે ગુનેગારો એ હોય છે તો ફ્રેન્કલી સ્પીકિંગ અંદરથી ગમે છે, પણ એઝ પર કોન્સ્ટિટ્યુશન આવું કરે એનો મતલબ કે જંગલ રાજ છે. હાલ થોડા ટાઈમ પહેલા જ આપણા નવા લોઝ આયા છે, પેલું ભારતીય ન્યાય સાહિત્ય સાહિત્ય લો અને બીજા બે ત્રણ એવા સરસ સરસ, હા, એવા સરસ સરસ નામના લો આયા છે. ને આપણે વખતે હોમ મિનિસ્ટરે બી કહ્યું હતું કે હવે આપણે કોલોનિયલ એટલે બ્રિટિશ રાજનું લોઝ નહીં વાપરશું અને હવે આપણે નવા લો છે ને આનાથી આમ થશે ને તેમ થશે, બધી બધી સરસ સરસ મોટી મોટી વાર્તાઓ થઈ હતી. આમ જોવા જઈએ તો કોઈ લોયરને પૂછો, અત્યારે લોયર નથી બેઠા, લોયરને પૂછો તો કે બેન આટલો નાનો નાના ફરક છે ને બીજા બે ચાર નેગેટિવ ફરકો છે, બે ચાર પોઝિટિવ ફરકો બી છે, બાકી કોઈ ભાઈ કઈ ભાઈ કશું બહુ ફરક નથી પડ્યો. પણ હવે એ બોલાય એટલે એ લોકોથી બિચારોથી આમ આઉટ ઓફ કેમેરા બોલાય, ઓન કેમેરા ના બોલાય એ લોકોથી. પણ ભલે હવે જે લો બન્યા છે, ચલો હવે તો આપણે એમાં તો કઈ કહેવા જેવું નથી, બધા લો મેકર્સો બનાયા છે એટલે આપણે તેમાં માનવું જ છે, વાહ જ કરવાની હોય. પોઈન્ટ અત્યારે એ છે સાહેબ કે તો બી આ જંગલ રાજ, મારો પોઈન્ટ અત્યારે છે કે સાહેબ તો જંગલ રાજ ચાલે છે ને એ બી એટ their convenience. Convenience કઈ રીતે કે જયારે લેટેસ્ટ છે કે રેપિસ્ટ હોય, મર્ડર હોય, તેવા લોકો જોડે આ લોકો જંગલ રાજ ના કરે, એ લોકો જોડે એકદમ વ્યવસ્થિત થાય, આગતા સાગતા થાય. મોરબીનો પુલ તૂટી ગયો તો આગતા સાગતા થાય, અહીંયા ખાતીનું તો આગતા સાગતા થાય. પણ જયારે પોલિટિક પોલિટિશિયન્સ આવે, પોલિટિકલ એજન્ડા આવી જાય એમાં, એટલે તરત પછી સાહેબ એમાં પછી બધું જંગલ રાજ બી આવી ગયા અને પછી તો લો એની ઠેકાણે રહે ને બધું નવ એ લોકોની પોતપોતાની સ્ટાઇલ કામથી ચાલુ થઈ જાય. એટલે મને પ્રોબ્લેમ સાહેબ અત્યારે સૌથી મોટો ત્યાં આવી રહ્યો છે કે અનફોર્ચ્યુનેટલી આપણા જે એઝ પર અવર કોન્સ્ટિટ્યુશન, સંવિધાન જે રીતે ન્યાય આપણા આમ આદમીને મળે, બધા લોકોને મળવો જોઈએ એ રીતે નથી મળતો, પણ જે પ્રિવિલેજ લોકો હોય છે એને મળે છે ને એક ઘણા પ્રિવિલેજ લોકો બચી જાય છે. એટલે સાહેબ મારો સૌથી પહેલો ઇસ્યુ અત્યારે આ પોઈન્ટનો છે. બીજો ઇસ્યુ સાહેબ, તમે આજે બેનની વાત કરી, હવે બેને ટાઈપ કર્યું જે બી હતું, હવે એ તો આપણને ખબર નથી, તો તપાસનો વિષય છે, જે તપાસની વાત ચાલે છે એ ક્યારે તપાસ થશે, કારણ કે અંદર અંદર સુલા થઈ જાય અને પાછું સેટલમેન્ટ થઈ જાય તો આપણને ખબર નથી, કારણ કે નોર્મલી આવું તપાસના વિષયમાં થઈ જાય છે. અમે અને આમાં થશે શું કે બેનને એટલે બેનને અંદર સંડોવેલી છે. તમને એક્ઝામ્પલ આપું, મને યાદ છે આજથી તો પાંચ છ વર્ષ થઈ ગયા, એક બિચારા બેન હતા આપણા કોઈ વર્કર જ હતા, કોઈ પોલિટિકલ પાર્ટી ના ના સેમ પોલિટિકલ પાર્ટીના જ વર્કર હતા કે એવું કંઈક હતું, યાદ નથી, પણ ઇન શોર્ટ પેલા એમના એ એ પર્ટિક્યુલર I think નરોડાના એમએલએ બેનને લાતો મારીને બધું બહુ તમાશા થયા અને અમે બધા ટીવી સ્ટેશનો પર જઈને બૂમા બૂમ પાડતા હતા અને સાંજ સુધીમાં બિચારા બેનને જબરજસ્તીથી પેલું શું કહેવાય રાખી બાંધી, જબરજસ્તી એટલે ન કમ અને એમને રાખી બંધાવવી પડી, કારણ કે ઉપરથી પોલિટિકલ પ્રેશર આવી ગયું. એટલે કહેવાનો પોઈન્ટ અત્યારે સાહેબ એ છે કે આ બધા તમાશા જે થઈ રહ્યા છે, this is not કે બધા અમારા જેવા એટલે નોર્મલ સિટીઝન માટે નથી, એટલે અનફોર્ચ્યુનેટલી આપણો લો મિસયુઝ થઈ રહ્યો છે, મારે એમ કેવું છે. જી સર.
ભદૌરિયા સાહેબ, આપનું શું કહેવું છે? જે પ્રકારની કામગીરી અત્યાર સુધી રહી છે, પોલીસની કામગીરી પર અહીંયા મુખ્યત્વે સવાલ ઊભી ઊભા થઈ રહ્યા છે કે રાત્રે બાર વાગ્યા આસપાસ અડધી રાત્રે ધરપકડ કેવી રીતે કરી શકાય અને જો કરવી હોય તો લેખિતમાં જણાવવું પડે છે કે એમની ધરપકડ કરવી કેમ જરૂરી છે તે કોર્ટમાં જણાવવું પડે છે અને ત્યારબાદ સમગ્ર પ્રક્રિયા હાથ ધરાતી હોય છે. અત્યારે સીપી એવું કહી રહ્યા છે કે આ કાયદાકીય પ્રક્રિયા રીતે થયું છે.
આમાં એવું છે કે આપણે જ્યારે કોઈ પણ સાક્ષીઓને બોલાવવાના હોય અને સાક્ષી તરીકે કોઈ બાળક હોય, કોઈ ઉમ્રવાળા માણસ હોય, કોઈ મહિલા હોય, તેને આપણે દિવસમાં બોલાવતા હોઈએ છીએ. પણ જ્યારે કોઈ પણ આરોપીની ધરપકડ કરવાની હોય તો આરોપીની ધરપકડ કોઈ પણ વખતે એની કરી શકાય છે. આ કિસ્સામાં ક્યારે ધરપકડ કરવામાં આવી એ તો બહુ ખ્યાલ નથી. પછી બીજું આપણે એવું પણ છે કે પોલીસને તપાસ ચોવીસ કલાકમાં પૂરી કરવાની હોય છે. ચોવીસ કલાકમાં પૂરી ન થાય તો આરોપીને લઈ જઈને કોર્ટમાં રિમાન્ડ માંગવાનું હોય છે. ઘણી વખત ટાઈમનો અભાવ હોય તો રાતમાં પણ પંચનામું કરી શકાય. એટલે એમાં રિકન્સ્ટ્રક્શનની જે વાત ચાલે છે, આમાં જ્યાં સુધી જાણવા મળ્યું છે કે આજે બેની કોમ્પ્યુટરમાં એક નોંધ આરોપી પક્ષ તરફથી તૈયાર કરવામાં આવેલી હતી, એને એને ટાઈપ કરેલું હતું. એને જે જગ્યાએ જે કોમ્પ્યુટરમાં ટાઈપ કરેલું હોય ત્યાં જઈને એનું પંચનામું કરવું પડે, જેને રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે. સમયના અભાવના કારણે એ રાતમાં પણ થઈ શકે છે, દિવસમાં પણ થઈ શકે છે. તો આ કામમાં આ જે મહિલા છે એને ત્યાં લઈ જઈને ત્યાં જો પંચનામું કરવામાં આવ્યું હોય એ કાયદાના મર્યાદામાં કરવામાં આવેલું છે કે આ જે મહિલા છે એમાં આરોપી છે. હા, જો એ સાક્ષી હોત તો એને છે ને દિવસમાં બોલાવવાની જરૂર હતી, રાતે બોલાવવાની જરૂરિયાત ના હોય, જે આપણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. એટલે મારું એમ માનવું છે કે જો આ રીતે સમયના અભાવના કારણે રાતના સમયમાં પંચનામું કરવામાં આવ્યું હોય તો આમાં કંઈ ખોટું નથી. પણ જ્યાંથી એને ધરપકડ કરવામાં આવી હોય ત્યાંથી જે ગુનાવાળી જગ્યાએ છે, જ્યાં એને કોમ્પ્યુટરમાં આ નોંધ ટાઈપ કરેલી હતી ત્યાં સુધી લઈ જવામાં આવે તેમાં કંઈ વાંધો નથી. કઈ રીતે લઈ ગયા છે એ બહુ ખ્યાલ નથી.
આરોપીની સાથે લઈ ગયા છે અને જે પ્રકારે મહિલાની ધરપકડ રાત્રે ન થઈ શકે આ ચર્ચાઓ અત્યારે થઈ રહી છે અને એ જ સવાલ આપને છે. અત્યારે જે પણ વાત છે કે તે મહિલા ત્યાં નોકરી કરતી હતી અને તેણે માત્ર લેટર ટાઈપ કર્યો હતો, તો તે મહિલાને સાક્ષી તરીકે લઈ શકાય એ પ્રકારની ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે. પોલીસે કયા આધારે તેની ડાયરેક્ટ ધરપકડ કરી લીધી છે એ એક સવાલ મુખ્યત્વે થઈ રહ્યો છે.
ના, બરાબર છે. આમાં એવું છે કે સાક્ષી કોને કહેવાય અને આરોપી કોને કહેવાય એનું ડેફિનેશન આપણે સમજવું પડે. સાક્ષી એકચ્યુઅલી જે નોંધ કરવામાં આવી છે અને જે લેટર પેડ ઉપર નોંધ કરવામાં આવી છે એ લેટર પેડ એમએલએ સાહેબનું હતું, પણ એમાં જો બીજી વ્યક્તિ લાવીને પોતે નોંધ કરાવતો હોય અને એમાં સહી જો એમએલએ સાહેબની કરતો હોય તો એ મહિલાના ધ્યાન ઉપર હતું. અને જ્યારે કોઈ પણ દસ્તાવેજ બનાવવામાં આવે અને એને ખબર છે કે આ દસ્તાવેજ જે વ્યક્તિ બનાવી રહી છે પોતે ઓથેન્ટિક પર્સન નથી, કે લેટર પેડ છે આ વ્યક્તિનું નથી, તો એને એ ટાઈપ કરવાની જરૂરિયાત નહોતી. એટલે મારા મારું એમ માનવું છે કે પોતે આ વસ્તુથી ઇનકાર ના કરી શકે કે મને આમાં નોલેજ નહોતું. નોલેજ હતું જ તો જ એને ટાઈપ કર્યું. તો એ શબ્દો ટાઈપ કરવામાં આવે છે એ તેને ખ્યાલમાં આવવું જોઈએ ને. એ પોતે આમાં જાણતી હતી કે આ રીતે નોંધ ખોટી છે, તે છતાં એમાં નોંધ કરી. અને એટલે અને આ જે વસ્તુ છે, જે દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યો એ ખોટો દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યો અને દસ્તાવેજ સાચા તરીકે ઉપયોગ કરવામાં આવ્યો, તો આઈપીસીની જે કાયદો છે આપણો એમાં એ ગુનો બને છે. એને જાણકારી સાથે કામ કરેલ છે તેથી એ ગુનેગાર કહેવાય. ગુનેગારને ધરપકડ કરવા માટે કોઈ એવી ગાઈડલાઈન નથી કે એને આ વખતે ધરપકડ કરવું કે ન કરવું. એ જ્યારે પોલીસને લાગે ત્યારે કે ભાઈ કદાચ ભાગી જાય એવી શક્યતા હોય તો લેડીઝ પણ ભાગી શકે છે, જેન્ટ્સ પણ ભાગી શકે છે. તો પોલીસ એની રીતે તપાસનો જ્યારે સમય એને મળે ત્યારે મહિલાને પૂછપરછ માટે બોલાવી શકે છે, ધરપકડ કરી શકે છે. આ વસ્તુ જો સાક્ષી માટે હોય કે ઉમરો લાયક કોઈ લેડીઝ હોય કે કોઈ ઘડો માણસ હોય એને જો બોલાવવું હોય સાક્ષીમાં નિવેદન લેવા માટે તેને આપણે દિવસમાં બોલાવવું જોઈએ. પણ ગુનેગારને બોલાવવા માટે આપણે પોલીસ પાસે જ્યારે ટાઈમ હોય ત્યારે એની ધરપકડ કરી શકશે ને, એના બધા પૂરતા પુરાવા હતા. તો આ બેને જે કૃત્ય કર્યું છે એના નોલેજમાં હતું કે આ કૃત્ય ખોટું છે, તે છતાં એને કર્યું તો એ ગુનેગાર કહેવાય. જો એક્યુઝ પર્સન હોય તેને કોઈ પણ વખતે પોલીસ ધરપકડ કરી શકે છે.
શું કહેવું છે જે અત્યારે ભદૌરિયા સાહેબે જણાવ્યું, આપની પ્રતિક્રિયા સામે?
સર, મને બહુ ખુશી થઈ કે સાહેબે મસ્ત લો સમજાયો છે. ઘણીવાર અમને ઊંધો લો સમજાવવામાં આવે, પણ પછી અમે વાંચી લઈએ યા કોઈ લોયર મિત્રને પૂછી લઈએ. હવે જેટલું મને ખબર છે, કદાચ મારી ભૂલ હોય, પણ મારા લોયર મિત્રએ કહ્યું એટલે મેં કહ્યું, કારણ કે હું તો લો એ નથી કરતી, પણ થોડી આઈડિયા હશે કે સાહેબ, તમે જ્યારે કોઈને અરેસ્ટ કરો છો એટલે અરેસ્ટ વોરંટ હોવા જોઈએ, મને એવું માનવું છે. અને મને એવું માનવું છે કે અરેસ્ટ વોરંટ ને અગર તમારે કઈ અર્જન્સીમાં લેવું હોય તો કંઈક એ લોકોની ચીફ મેજિસ્ટ્રેટની પાસે તમારે પરમિશન લે, તમારે એટલે પોલીસ આઈમીના પરમિશન લેવી પડે. હવે ત્યાં શું કર્યું છે મને નથી ખબર, પણ જેટલું મને આઈડિયા છે, જેટલી વાત ચાલી રહી છે કે ભાઈ એવી કોઈ અરેસ્ટ વોરંટો આ બેનની કઈ હતી નહીં, કારણ કે જ્યારે તમે ચીફ મેજિસ્ટ્રેટ પાસે અરેસ્ટ વોરંટ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ પાસે જાઓ, અરેસ્ટ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, ત્યારે તમારે કેવું પડે કે ભાઈ તમે કેમ એને રાતે કરવા માંગો છો, કારણ કે એક્સેપ્શનલ કન્ડિશન આવી જાય. અને એટલે એવું એવું મેં સાંભળ્યું છે, એવું કીધું છે. હવે આમાં આ કેસમાં મને પર્ટિક્યુલર ખબર નથી, પણ મેં આપણા બીજા શું કે આપણા બીજા જે મિત્રો સાંભળે છે એ લોકો માટે કહ્યું, એટલે એ ડિટેલ લેવી જરૂરી છે. બીજો પોઈન્ટ અત્યારે છે, point let us be very clear કે અગર બેને ખોટું કર્યું છે તો શી હેઝ ટુ બી, એમને સજા થવી જ જોઈએ, એમાં કોઈ ડાઉટ નથી. એવું નથી કે બેન છે તો મારે એમને બચાવવાના છે, એમાં બિલકુલ ડાઉટ નથી. પોઈન્ટ અત્યારે મારો ફરી ને ફરી એ થાય છે કે આપણે હંમેશા લો ટ્વિસ્ટ કરીને વાપરીએ છીએ, પહેલો પોઈન્ટ. ને બીજો પોઈન્ટ કે બધા જનરલ સાહેબ તમારે આની પર કોન્સન્ટ્રેટ કરવું જોઈએ કે જનરલ લોકો માટે આ લો નથી લાગુ પડતો, આવી રીતે પોલિટિકલ આવે છે તો જ લો પડે છે. કારણ કે મારી પાસે એવા દસ કેસ કહું તમને જેમાં રેપ રેપની કમ્પ્લેનો થાય છે પણ એફઆઈઆરો નથી થતી. રેપિસ્ટ ફરતો હોય છે પણ તો એને પકડાતો નથી, is an accused તો બી. આ તો જે લેડીઝની વાત કરું તો જેન્ટ્સની વાત કરી રહી છું. એટલે સાહેબ મારો પ્રોબ્લેમ અત્યારે ત્યાં થઈ રહ્યો છે, કારણ કે અલ્ટિમેટલી આજની તારીખમાં લો બધા માટે સરખો હોવો જોઈએ એઝ પર અવર કોન્સ્ટિટ્યુશન, પણ એ નથી હોતો. એટલે કહેવાનો મુદ્દો હું એ ઉપાડી રહી છું, કારણ કે મારા માટે બેન પકડાયા, બેને ખોટું કર્યું તો એમને એમને સજા થશે જ. અને એઝ પર શું કહેવાય, એઝ પર ધારાધોરણ હોવું જોઈએ કે હવે એમને જ્યુડિશિયલ, કારણ કે we don't have the full information કે ભાઈ એ લોકો એરેસ્ટ વોરંટ લઈને ગયા હતા કે શું, એ ઇન્ફોર્મેશન તો છે નહીં આપણી પાસે, એટલે એટલીસ્ટ મારી પાસે નથી, કોઈને ખબર હોય તો કહી શકે છે. એટલે અગર ત્યાં સુધી એ એ જોવું બાકી બાકી law has to be equal for everyone. જી
ચોક્કસથી. સાથે જ અત્યાર સુધી જે પણ કાર્યવાહી થઈ છે અને તેમાં એવું પણ કૌશિક વેકરિયા તે અત્યારે ખોડલધામ જે મિટિંગ મળી છે આ જ મામલે કે જે દીકરીની ધરપકડ કરવામાં આવી છે, ખોડલધામ પાટીદારોની મિટિંગ થઈ છે તેમાં તે પણ ઉપસ્થિત રહ્યા છે અને તેમના પર જે તમામ આરોપો કરવામાં આવ્યા છે તે ભાજપના જ અન્ય નેતાએ કર્યા છે અને એવું પણ બની શકે કે ઇનસાઇડ સ્ટોરી કંઈક અલગ હોય રુઝાનજી, અને હજી પણ કોઈ બીજા અન્ય મોટા નેતાનું આમાં કંઈ હોય અને એના દ્વારા ખાલી મનીષ જે આપણે વાત કરી રહ્યા છીએ જે અત્યારે મનીષ વઘાસિયા તેમનું નામ આવ્યું છે, પરંતુ કામ કંઈક બીજાનું હોઈ શકે છે આમાં અંદરો અંદરના ખટરાગમાં, એવું પણ બની શકે.
બિલકુલ સાચી વાત સાહેબ, કાર સારો તમે પોઈન્ટ કર્યો, કારણ કે મને બી બહુ નવાઈ લાગી. નવાઈ એટલે લાગી કે આખી બધું સમાજ ભેગું થઈ ગયું. આમ તો સાહેબ અમે ઘરેલું હિંસામાં સમાજને કહીએ છીએ કે ભાઈ તમે મદદ કરો અમારી દીકરીને, ઘર ઘર સંભાળાય, તમે હેલ્પ કરો, ઘરેલું હિંસા ના થાય, તો સમાજ વચ્ચે ના પડે કે બેન આ પર્સનલ મેટર છે. પણ આમાં તો આખું મોટું પટેલ સમાજ આવી ગયું છે અને પટેલ સમાજ દીકરી જોડે ઊભું છે, એટલે એનો મતલબ કે ક્યાંકથી તો કોઈ જેક વાગી જ રહ્યા છે. કારણ કે સી અલ્ટિમેટલી લેટર શું હતું? પેલા ભાઈને બદનામ કરવા માટે. હવે ભાઈને બદનામ કરવા માટે આ બેનને તો સપનું નથી આવવાનું કે મારા આમને બદનામ કરે છે, એમની તો બુદ્ધિ બી ના ચાલે. એટલે જે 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 લોકો આગળ શું અને એને શું કહે, પેલો પપેટ પપેટ મૂક્યો તો આગળ, આ પપેટ આ ભાઈઓ હશે બધા, ભાઈ ને ભાઈ કે હા હું કરી લઈશ, એટલે પેલો ભાઈ ફોર્મમાં આવ્યો એટલે બેન બિચારો ત્યાં જોબ બોબ કરતો, એટલે બેને ટાઈપ કરી દીધા. હવે પોઈન્ટ એ છે કે આ ભાઈની પાછળ I think મનીષભાઈ નામ છે, રાઈટ ને?
આમ ભાઈની પાછળ કઈ મોટું માથું બેઠું છે. હવે મોટું માથું જો કરે રે મારો તો ફ્લોપ શો થઈ ગયો. એટલે હવે મોટું માથું બેનની આડે ફરી આપસી બેન, અનફોર્ચ્યુનેટલી બધે બેન યુઝ જ થાય છે. મારે એ બહુ દુઃખની વાત છે સાહેબ. એટલે હવે ભાઈ મોટું માથું કેવી રીતે પેલા પેલા મનીષને તો બચાવવું છે, પણ હવે મોટું માથું પાસે કોઈ રસ્તો નથી મનીષભાઈ બચાવવા. એટલે હવે આ બેનનો એને કહ્યું કે ભાઈ બેનને આ લોકોએ આમ કર્યું ને તેમ કર્યું ને ઢેકનું કર્યું પૂછડું કર્યું. એટલે મારે આ સમાજને પૂછવું છે સાહેબ કે તમે કરો, ચલો બેન પાછળ ઊભા છો, પોલિટિકલ પોલિટિશિયન્સ માટે નહીં, જેન્યુઅન તો તમે ઉભા રહો. કારણ કે મેં પહેલા જ કહી દીધું કે સાહેબ જો અગર જેન્યુઅન છે તો બેને ખોટું કર્યું છે, એમને સજા થવી જ જોઈએ, અને જેન્યુઅન નથી ને એમને ફસાવામાં આવે છે તો ઓબ્વિયસલી આપણે આ ડિબેટ કરી રહ્યા છે. પણ અનફોર્ચ્યુનેટલી અહીંયા એ સત્ય એવું દેખાય છે, હરહરતું દેખાય છે, કારણ કે મારી પાસે તો એક્ઝામ્પલ છે, હું સમાજ પાસે જઉં છું તો ના પાડે છે બેન પર્સનલ મેટર છે, અમે વચ્ચે ના પડીએ. પણ અત્યારે એમનું કંઈક ભાંડો ફૂટી રહ્યો છે, જે મોટા માણસ હશે જેના મનીષભાઈ પાસે કામ કરાયું હશે, એટલે હવે એ આવી રીતે કરીને આખું પોલિટિકલ ગિમિક રમી રહ્યા છે. અને એમાં આપણી આખી મશીનરી મશીનરી આપણું પોલીસ તંત્ર અત્યારે તો મિસયુઝ ટોટલી થઈ રહ્યું છે. અને એટલા માટે પોલીસ આમ તો ઘડી ઘડી અમારી પાસે બહુ કામ, અમારી પાસે આમ, અમારી પાસે તેમ, ઢેકણું પૂછડું સરસ છે, તમારે મારી બહેનો માટે ઊભા નથી રહેતા, બહેનો માટે કમ્પ્લેનની ઇન્વેસ્ટિગેશન નહીં કરવાની, યા સેટલમેન્ટ થઈ જાય, અને આમના માટે તમે બધા એફઆઈઆર કરી નાખીને બધું જાત જાતના ધરતીનો રિકન્સ્ટ્રક્શન થઈ ગયા અને બધું જાત જાતના ધરતીનો થઈ ગયા. એટલે કહેવાનો મતલબ સાહેબ એ જ ચાલી રહ્યો છે આજની તારીખમાં કે because of મોટું માથું, because of politics, because of power, because of money આ બધું થાય છે. ના તો આપણા દેશમાં નોર્મલ સિટીઝનને કોઈ જાતની શું કહેવાય પેલી એ નથી મળતી, ન્યાય નથી મળતો. Thanks to the botching up of police investigation. Botching up એટલે એટલો મતલબ એ કે કારણ કે અમે ઘણા ઘણા ડિબેટોમાં વાત કરીએ છીએ કે બિચારી જ્યુડિશિયરીને તો કરવું હોય છે, શું કહેવાય, સજા કરાવી હોય છે, પણ એટલું બોચઅપ કરી નાખે છે, એટલા લૂપોલ્સ છૂટી જાય છે એફઆઈઆરોમાં ને શું પેલું શું પેલું ચાર્જશીટોમાં કે બિચારે ખબર હોય છે તોય જ્યુડિશિયરીના હાથ બંધાઈ ગયા હોય છે. એટલા માટે કહ્યું કે એ જે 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 જેના માટે શપથ લીધી છે, જેના માટે આપણે પોલીસ વાળાઓએ શપથ લીધી, પોલિટિશિયનો બી શપથ લીધી છે, પોલીસ વાળાઓએ બી શપથ લીધી છે, પણ અનફોર્ચ્યુનેટલી એ શપથ પ્રમાણે લોકો કામ નથી કરતા ને જસ્ટ ટુ શું કહેવાય પેલું પોલિટિકલ પ્રેશરના લીધે યા you know khadi ખાકીના સંમેલનના લીધે એ લોકો આ કરે છે. જી સર.
ભદૌરિયા સાહેબ, હવે જે છોકરીની આમાં ધરપકડ કરવામાં આવી છે એના મામલે આગળ શું થઈ શકે છે? જો એણે માત્ર ટાઈપ કર્યું છે, જેણે કહ્યું છે કે આ ટાઈપ કરવાનું છે અને અહીંયા તમારે કુરિયર કરવાનું છે, એની પ્રિન્ટ કાઢી હશે બે ત્રણ, એમાં જે લેટર પેડ પર લખીને તેની પ્રિન્ટ કાઢી હશે, એણે કીધું એટલું કર્યું છે અને અત્યારે તેની ધરપકડ કરવામાં આવી છે. હવે આગળ આ એની વિરુદ્ધ કાર્યવાહી કઈ રીતે થઈ શકે છે?
હવે આમાં બે વસ્તુ છે. એક તો બેને પેલા વાત કરી હતી અરેસ્ટ વોરંટની, કે અરેસ્ટ વોરંટ મેળવવામાં આવેલ છે કે કેમ. તેમાં મારે એમ કેવું છે કે જ્યારે કોઈ પણ ગુનો દાખલ થાય, જેની એફઆઈઆર દાખલ થાય, એફઆઈઆર દાખલ થાય એને કોગ્નિઝેબલ ઓફેન્સ કહેવામાં આવે છે.
Cognizable offence. Cognizable offence હોય તો જ એફઆઈઆર ફાડવામાં આવે. કોગ્નિઝેબલ ઓફેન્સ જો ના હોય તેને એનસી કહેવામાં આવે છે. જ્યાં એફઆઈઆર ફાડી હોય ત્યાં પોલીસને તપાસ કરવાના પાવર્સ મળી જાય છે અને તપાસમાં ધરપકડ કરવાના પણ પાવર્સ મળે છે. એવા ગુનાઓમાં મજિસ્ટ્રેટ સાહેબનું વોરંટ લેવાની જરૂરિયાત હોતી નથી, કેમ કે એફઆઈઆરમાં તો આ આ ગુનામાં એફઆઈઆરમાં પહેલાથી જ આ જે બેન છે એમનું આરોપી તરીકે નામ લખેલ છે. That's means કે એક્યુઝડ હતા, તેને ધરપકડ કરવા માટે મજિસ્ટ્રેટ સાહેબના વોરંટની જરૂરિયાત નથી. એક વાત એ થઈ. બીજી વાત જે વાતથી આપણે હવે શું થશે, તો એમાં હવે ચોવીસ કલાક સુધી તપાસ કરવાના પાવર્સ હોય છે ધરપકડ કર્યા પછી. એ ચોવીસ કલાક દરમિયાન જો આ બેન પાસેથી જે પણ તપાસ કરવાની છે જો પૂર્ણ થઈ જાય અને કોઈ વસ્તુ ઇન્વેસ્ટિગેશન બાકી ના રહે, તો આ બેનને નામદાર કોર્ટમાં પોલીસ રજૂ કરી દેશે અને નોન બેલેબલ ઓફેન્સ હોવાના કારણે કદાચ એ બેલ આઉટ ના પણ થાય, પછી પાછળથી સેશન્સ કોર્ટમાં કે હાઈકોર્ટમાં બેન પોતે છૂટી શકે છે. બરાબર, એ ચાર્જશીટ થશે, એના પછી તપાસ થશે. જો પણ તપાસમાં કોઈ વસ્તુ બાકી રહી જાય તો બેનને અથવા બાકીના જે ત્રણ આરોપીઓ પકડવામાં આવેલા છે એમનું કોર્ટ ફરીથી રિમાન્ડ લેશે. નામદાર કોર્ટને એવું લાગે કે ખરેખર તપાસ પૂરી થઈ નથી અને જો બીજું સમય આપવામાં આવે જેથી આ તપાસ આગળ ચાલી શકે, તો નામદાર કોર્ટ જો રિમાન્ડ આપશે તો ફર્ધર રિમાન્ડ મળ્યા પછી પણ તપાસ ચાલુ રહેશે, અને જો નામદાર કોર્ટ રિમાન્ડ નહીં આપે અને જો તપાસ પૂરી થઈ ગયેલી હશે તો આ બધા કોર્ટ કસ્ટડીમાં જતા રહેશે. પછી કોર્ટમાં બેલ આઉટ થશે અને પછી કેસ ચાલશે, પછી જે પરિણામ આવે પાછળથી ખબર પડશે આમાં.
જી, એટલે જે ચર્ચા છે કે પોલીસની કામગીરી શંકામાં છે, પોલીસ પર જે પણ સવાલો ઉઠી રહ્યા છે, આપના મતે પણ એ એ સવાલો જો જે પણ ઉઠાવી રહ્યા છે તે સવાલો ખોટા છે, પોલીસની કામગીરી એકદમ સાચી છે એવું આપ કહેવા માંગો છો? અને જે સવા ચર્ચાઓ છે કે સાંજે આપણે કાયદાનું પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે સાંજે છ થી સવારે છ સુધી મહિલાની ધરપકડ ન કરી શકાય, એના મામલે શું કહેવું છે આપનું?
હવે આમાં એવું છે કે મેં પહેલા કીધું હતું કે સાક્ષી અને આરોપી બે વસ્તુ જુદી પડે છે. આમાં સાક્ષીઓ હોય છે એને આપણે છે ને, જો મહિલા હોય કે જો બાળક હોય કે ઉમ્રવાળો કોઈ પણ માણસ હોય, તે આપણે એને દિવસમાં એની સગવડે બોલાવવું જોઈએ. પણ જો એક જ પર્સન લેડીઝ હોય અને પોલીસને એવું લાગતું હોય કે કદાચ આપણને પાછળથી નહીં મળે, તેને રાતે પૂછપરછ માટે બોલાવી શકે છે. એના માટે એવું નથી કે તમે રાતે આરોપી લેડીઝ ના બોલાવી શકો, એને બોલાવી શકાય. ઘણા કિસ્સામાં આપ જોતા હશો કે માન લો આરોપીમાં લેડીઝ હોય.
કરાઈ છે સર?
હા, હું એ જ કહેવા માંગુ છું ને કે પૂછપરછ માટે જો બોલાવવું હોય, સાક્ષી બોલાવવાનું, સાક્ષીને બોલાવવાનું હોય તો આપણે છે ને સાક્ષી તરીકે જયારે એને બોલાવતા હોઈએ ત્યારે છે ને આપણે એને દિવસમાં બોલાવવું જોઈએ. મહિલાને કે નાના બાળકને કે માની લો નાનો બાળક એટલે જે જવાબ આપી શકતો હોય કે બુઝુર્ગ માણસ હોય એના માટે છે. પણ જયારે એક જ પર્સન પહેલાથી જ નક્કી છે, એફઆઈઆરમાં મને લાગે છે કે જ્યાં સુધી આ બેનનું નામ આરોપી તરીકે હશે, તો આરોપીને બોલાવવા માટે કે આરોપીને ધરપકડ કરવા માટે એવું નથી કે તમે રાતે લેડીઝ ના બોલાવી શકો. ઘણી વખત એવું પણ થાય કે કદાચ રાતના સમયમાં આપણે એવું પણ થાય કે લેડીઝ પોતાને બચવા માટે કંઈ બહાર જતી રહે, ભાગી જાય બીજી રીતે, પછી મળે કે ના મળે, ત્યારે આરોપી ના પકડાય તો એ પણ પોલીસ ઉપર માસલા ધોવાય છે કે ભાઈ તમે આરોપી પકડી શકતા નથી. એટલે માટે એના માટે રાતે પોલીસ લાવી હશે અને રાતે કદાચ સમય પૂરો થતો હોય ચોવીસ કલાક, આગળનો આરોપી જો વહેલા પકડવામાં આવ્યો હોય, પાછળનો આરોપી લેટ પકડવામાં આવ્યો હોય અને જો તપાસ પૂરી થતી હોય તો ચારેને સાથે કોર્ટમાં રજૂ કરી શકાય છે અને જો તપાસમાં જરૂરિયાત પ્રમાણે તેનું રિમાન્ડ પણ માંગી શકાય છે.
હમ
આ કિસ્સામાં એ લેડીઝ હતી, વાત સાચી છે, પણ આરોપી પણ છે. આરોપી હોવાના કારણે એને જો રાતે પોલીસ લાવી હોય તો આમાં મારા ખ્યાલથી કંઈ ખોટું નથી, લાવી શકાય છે આરોપી તરીકે. પૂછપરછ પણ કરી શકાય એ દરમિયાન અને પછી એનું પંચનામું કે જે પણ કંઈ કરવાનું કરી શકાય. પછી ટાઈમ પૂરો થાય તેને નામદાર કોર્ટમાં રજૂ કરી શકાય છે.
હમ હમ એ યુવતીને ખબર જ નથી કે શેના માટે છે, માત્ર ટાઈપ કર્યું છે અને પ્રિન્ટ કાઢી છે, તો આગળ કઈ રીતની સજા તેને થઈ શકે છે કે પછી એનો ઉપયોગ સાક્ષી તરીકે કરી શકાય છે?
સાક્ષી તરીકે એટલા માટે ના કહી શકાય કે આ જે લેડીઝ છે ત્યાં નોકરી કરે છે, આ જે લેટર પેડ છે માની લો કે બીજા વ્યક્તિનું છે, એને ખબર જ હોય, લેટર પેડ વાંચેલું જ હશે, જે નોંધ લખવામાં આવી છે એનું પણ એને નોલેજ હશે જ કે ખરેખર નોંધ સાચી છે ખોટી છે, નોલેજમાં હશે જ કે આ ખોટું થયેલું છે. અને પછી એને જો કુરિયર કર્યું એટલે એ આ ગુનામાં એક પાર્ટ્સ બની ગઈ છે. એનો રોલ ભલે નાનો હોય પણ એને જે આખો ગુનો બને છે સમગ્ર ગુનામાં એનો જે રોલ છે મદદગારીનો રોલ આવે છે, એટલે એમાં એ ગુનેગાર સાબિત થાય હાલ પૂરતું એફઆઈઆર પ્રમાણે, પછી નામદાર કોર્ટને જે યોગ્ય લાગે. સાક્ષી ના બનાવી શકાય, એને નોલેજમાં નહોતું એવું ના કહી શકાય, એને ખબર નહોતી, કેમ કે ભણેલી ગણેલી મહિલા છે, પોતે ટાઈપ કરે છે, શું લખેલું છે નોંધ બધું વાંચે છે અને એ નોંધ ખરેખર ખોટી છે એ જાણે છે, તે છતાં ટાઈપ કરે છે, તે છતાં એ કુરિયર કરીને મોકલી આપે છે જે આગળ. એ આખી પ્રક્રિયામાં એને નોલેજમાં હતું કે આ ગુનો છે, આ ખોટું થઈ રહ્યું છે, તે છતાં એને કર્યું છે, તે પાર્ટ છે આખા ગુનાનો. હાલ આજે એટલા માટે આમાં આરોપી તો ગણાય છે, અને આરોપી ગણાય તો પોલીસે કરેલી કાર્યવાહી વ્યાજબી છે આમાં.
કોંગ્રેસ અને તમામ લોકો અત્યારે આક્ષેપ તો કરી રહ્યા છે, સાથે હવે કૌશિક વેકરિયા પણ મિટિંગમાં છે, આગળ હવે શું થાય છે તો જોવું રહેશે. પરંતુ આક્ષેપ પણ એવા થઈ રહ્યા છે કે જ્યાં સુધી એને છોડવામાં નહીં આવે ત્યાં સુધી જેની ઠુમ્મર પણ ત્યાંથી નહીં જાય ને બધા ઘણું બધું કંઈ મુખ્યમંત્રીને પત્ર પણ લખવામાં આવ્યું છે કે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ. સાથે જ આક્ષેપ પણ એવા પણ છે કે હમણાં બીઝેડના આરોપીને ઝડપ્યા છે ભૂપેન્દ્રસિંહ ઝાલાને, તેમનું સરઘસ તેમનાથી નથી નીકળતું અને આમના સરઘસ નીકાળાય છે. આ તમામ આક્ષેપોને લઈને આપનું શું કહેવું છે?
સર, એ તો આ લોકોએ આક્ષેપ કર્યા, મેં કર્યા કે મારી બહેનોના રેપ કેસનું કશું થતું નથી, કમ્પ્લેન નહીં થતું, પેલો ફરતો રહેતો હોય છે. આઈ વિશ આપણા આવા સાહેબ હતા, સાહેબ એક્સ સાહેબ છે, પીઆઈ સાહેબ છે કે જે, તો આઈ વિશ અમારા કોઈ કેસમાં આવા સાહેબ આટલા સારા સાહેબ હોત તો કદાચ અમને ન્યાય મળત. મારે એવું કેવું છે. કમિંગ બેક ટુ આજે બધી વાતો થાય છે, કાલ ઉઠીને I don't know એ લોકો પાસે એવા કેવા પ્રૂફ આવી ગયા, કારણ કે અમે તો ફૂલ હરહરતા પ્રૂફ આપીએ છીએ તોય નથી પકડાતા. એવા કેવા પ્રૂફ આવી ગયા કે ભાઈ પેલી તો બેન કહેશે કે ભાઈ હું જયારે નહોતી ત્યારે ટાઈપ થયું, કોઈ બીજાએ ટાઈપ કર્યું, મને ખબર નથી. આ કારણ કે આખું તમે જોશો લેટર હેડે ખોટું ચડ્યું છે એમાં તો.
સહીઓ બધી ખોટી થઈ છે. એટલે બેન કહે ને કે એવી કયું પ્રૂફ છે કે ભાઈ મેં ટાઈપ કર્યું? હા, કોમ્પ્યુટર છે એનું ત્યાં જોબ કરું છું એ વાત સાચી છે, મારા ફિંગરપ્રિન્ટ બી મળશે કીબોર્ડ પર, કારણ કે હું તો તે ટાઈપ કરવાની જોબ કરું છું, પણ એ પ્રૂફ નથી કે ભાઈ મેં ટાઈપ કર્યું છે. You know ફરક પડે ને એમાં. એટલે આવા બધા તો ટ્વિસ્ટ એન્ડ ટર્ન બધા ઘણા આવવાના છે. હવે એ લોકો પાસે શું પ્રૂફ છે મને ખબર નથી, પણ મારો હજી ફરી કહેવાનો પોઈન્ટ એ છે કે અમે તો હર હરતા પ્રૂફો આપી દઈએ છીએ કે સાહેબ આ ગુનાગાર, આને પકડવાનો, આ તે, કારણ કે પોલીસ બી શું કરે સાહેબ, તમને બીજી વાત કીધું, આ પોલીસ વાળા સાહેબ તો બેઠા જ છે કે એમને ખબર કે પ્રૂફ પાછા અમારી પાસે મંગાવે કે ભાઈ તમે પ્રૂફ આપો કે તમે એને આવું કર્યું. એટલે અમારે એક્સ્ટ્રા હદ સુધી સર એકવાર તો અમે કુરિયર કર્યું હતું કસ્ટમરને બિલ, તો કે એને બિલ નથી મળ્યું, પ્રૂફ આપો. એટલે મેં કહું સાહેબ તમે એની એના એના અકાઉન્ટ જુઓ ને, એના અકાઉન્ટમાં ક્યાંક મળ્યું હશે તો ના, અમારે પ્રૂફમાં અમારે લકીલી કુરિયરની રિસિપ્ટ જૂની હતી, આ ત્રણ ચાર છ મહિના જૂના કેસ તો કુરિયરની રિસિપ્ટ કાઢી આજ બતાવી કે લો સાહેબ આ કુરિયરની રિસિપ્ટ કે એને બિલ મોકલાયું છે એક ને ત્રણ વાર, એટલે એક્ઝામ્પલ આપું છું. એટલે આ બધા કામ મારે કરવા પડે સર, અમારે કરવા પડે પ્રૂફ આપવા. ને આ લોકો પાસે ક્યાંથી આટલા બધા પ્રૂફ આવી ગયા તો મને હજી ખબર નથી પડી રહી. એટલે તો કહું છું કે sir this is all politically motivated, અને અનફોર્ચ્યુનેટલી પોલિટિકલી મોટિવેટેડમાં તમે નું આની ડિબેટ કરી રહ્યા છે. મારે તો હાથ જોડીને અમે મીડિયા હંમેશા સપોર્ટ કરે છે, પણ મીડિયાને વિનંતી છે કે સાહેબ બીજા ચાર કેસ મારા રેપના આપું છું, એને જરા હાઇલાઇટ કરો ને, એટલે શું આપણા હોમ મિનિસ્ટર શ્રી આવી જાય, ચપરબંધી કો નહીં છોડેંગે કરીને આવી જાય, એટલીસ્ટ મારી બહેનોને ન્યાય તો મળે. જી સર.
જી, તો એ જ વાત છે કે આંતરિક કલહ ક્યાંક ને ક્યાંક ભાજપનો અને અંદર અંદરની લડાઈમાં અત્યારે એક જે દીકરીની આપણે વાત કરીએ તેની ચર્ચાઓ હાલ થઈ રહી છે, પરંતુ આગળ હવે ક્યાં જાય છે આ કેસ, તપાસ ચોક્કસથી ચાલુ છે. પોલીસ તો કહી રહી છે કે કાયદાકીય રીતે તમામ પ્રક્રિયાઓ થઈ છે, સામે આક્ષેપબાજી પણ ચોક્કસથી થઈ રહી છે. હવે કઈ રીતે આગળ આ કેસ જાય છે, કઈ રીતે તપાસ થાય છે, ન્યાયાલયમાં જશે પછી ન્યાયાલય આનો શું નિર્ણય કરશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા રુઝાનજી અને સાથે જ ભદૌરિયા સાહેબ, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.